જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં હશો. અને હમણાં ઘણા ટાઈમથી આપણા વિડીયો નહોતા આવતા, એટલે બધાને ઘણાને ખબર હશે ને ઘણાને નહીં હોય તો કહી દઉં કે મારી સાથે એક દુઃખદ ઘટના બની હતી હમણાં, એટલા માટે વિડીયો નહોતા આવતા. હવે આટલા ટાઈમમાં તો એટલા એક્સપિરિયન્સ ખરાબ મને થયા કે એના વિશે જ્યારે જ્યારે મોકો મળે ત્યારે હું જરૂરથી તમને બધાને જણાવીશ. પણ એક વાત તો એ જોકે મેં તો બહુ પહેલેથી જ શીખી લીધી છે કે જિંદગીમાં તમે સુખી હોય કે દુઃખી હોય, દુનિયા તમે જો સુખી હોય ને તો પણ તમને દુઃખી કરવાની તાકાત ધરાવે છે, અને તમે દુઃખી હોય ને તો તમને એટલી હદ સુધી દુઃખી કરવાની તાકાત ધરાવે છે આ દુનિયા કે તમે મરવા ઉપર મજબૂર કરી દે. એટલે આવો એક્સપિરિયન્સ રહ્યો મારો. અને આજે ઘણા ટાઈમ પછી આપણો વિડીયો આવી ગયો છે, તો જો આપણા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરો. અને તમારા સપોર્ટની હવે વધારે જરૂર છે મારે, કારણ કે એક આ જ એક પ્લેટફોર્મ છે કે જ્યાં અત્યારે આ દુનિયામાં લગભગ આના જ સહારે બધા જીવતા હશે. આમ તો કોઈને કાંઈ કહી ન શકે, એટલે કે કોઈને દુઃખની વાત શેર ન કરી શકે દુનિયામાં, કારણ કે ખબર છે અત્યારે, કારણ કે આપણી સાથે દુઃખી થાય ને એવા લોકો ઓછા હોય આ દુનિયામાં, ને આપણું દુઃખ જોઈ અને હસે અને રાજી થાય અને આખી દુનિયામાં ચર્ચા ફેલાવે એવા લોકો વધારે હોય છે. એટલે કોઈને કહી તો શકે નહીં. એટલે આ સારું છે સુવિધા એમ. મારે જવાનું છે બહાર, તો હું રેડી થઈ જાઉં છું, પછી તમને જરૂરથી જણાવીશ મારો એક્સપિરિયન્સ અને ક્યાં જઈ રહી છું. જો બની શકે તો ત્યાંથી વિડીયો બનાવીશ, બાકી તમને એક્સપિરિયન્સ જરૂર જણાવીશ. અને ઘણા બધાની કોમેન્ટ હતી કે તમે ડેઈલી વિડીયોઝ મૂકો, તો બની શકે તો હું ટ્રાય જરૂરથી કરીશ ડેઈલી વ્લોગ્સ મૂકવાની. જો મારા વ્લોગ્સ ગમતા હોય તો જરૂરથી શેર કરો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો હવે થઈ ગઈ છું રેડી, જોઈએ હવે નીચે જઈ. ક્યારે જવાનું હે? ઓય ક્યારે જવાનું હે? 5 વાગી ગયા હવે. ચા મૂકી દે આપણે. ચા મૂકી દીધો છે. ચાલો. હાલો, ચા બની ગયો છે. ચાલો બધા ચા પીવા. અય ચા. ચાલો તો હવે થઈ ગયા છીએ રેડી અને નીકળીએ છીએ. આ બારી ને બધું કોણ બંધ કરશે? પહોંચી તો ગયા આપણે, ચલો.
કેમ હવે આ લિફ્ટમાં લાકડા રાખવા માંડ્યા બધી?
એમ જ.
કા? ચાલો તો પાછા આવી ગયા ને 8 વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. સાડી એક દેવાની છે ફોલ છેડાની કરી, અત્યારે ને અત્યારે આવી દેવાનું છે. ચાલો હવે કામ કરવા માંડી ચેન્જ કરીને. ચાલો તો કપડાં ચેન્જ કરી લીધા છે અને 2 કલાકની મીટિંગ પછી આપણને વાઉચર 3 મળ્યા છે. જે કંપનીનું નામ તો ન લઈ શકી, પણ એક પીઝાનું વાઉચર મળ્યું છે, પીઝાનું વાઉચર મળ્યું છે, એક સલૂનનું વાઉચર મળ્યું છે અને એક હોલિડેનું ગિફ્ટ વાઉચર મળ્યું છે, જેમાં 28,000 સુધીનું, જેમાં 28,000 સુધીનો ખર્ચો એ લોકો ઉપાડે છે. એ ગિફ્ટ વાઉચરમાં તમે 6 દિવસ, 7 દિવસ ને 6 નાઇટ તમે એમાં રહી શકો અને ઉપરનો નોમિનલ ફી 6,300 એ આપણે ભરવાની રહે. બાકી 28,000 સુધીનો ખર્ચો એ લોકો હોટલનો ને આ તે બધો એ લોકો આપણને ગિફ્ટ આપે. તો મીટિંગમાં એવું હતું કે ક્યાંક કૂપન ભર્યું હતું, એમાં લકી ડ્રોમાં અમારું નામ સિલેક્ટ થયું હતું, એમાં અમને બોલાવવામાં આવ્યા હતા. એટલે એમાં એવું હતું કે એ ક્લબ દ્વારા અમને બોલાવવામાં આવ્યા હતા. એ ક્લબની તમે મેમ્બરશીપ લ્યો એટલે આજની જ ઓફર હતી માત્ર, કે એના જે પૈસા ભરવાના આવે એ મેમ્બરશીપ લેવાની તમારે અને 10 વર્ષ માટે તમારે કોઈ પણ ફંક્શન હોય યા તહેવારનું, એ લોકો તમને પાર્ટી પ્લોટ કે હોટલ બધું તમને એ લોકો આપે 10 વર્ષ માટે. અને જીમ પણ તમે જોઈન કરી શકો. અને લાઈફ ટાઈમ એટલે કે તમે કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ, નેશનલ કે ઇન્ટરનેશનલ ટ્રીપ કરો છો, તો એ લોકો તમને હોટલ પ્રોવાઈડ કરે છે. એ ખર્ચો બધો એ લોકો ઉપર હોય છે. અને એ લાઈફ ટાઈમ એટલે કે 70 દિવસ માટે. 70 દિવસ ને? 70 દિવસ માટે, વર્ષમાં 10 અઠવાડિયા.
10 અઠવાડિયા. લાઈફ ટાઈમના 10 અઠવાડિયા.
હા, લાઈફ ટાઈમના 10 અઠવાડિયા. એટલે કોઈ પણ જગ્યાએ તમે જો નેશનલ 4 સ્ટાર હોટલ તમને આપે અને ઇન્ટરનેશનલ ટ્રીપ કરો તો 5 સ્ટાર હોટલ તમને એ લોકો આપે. અને એ લોકો આ એને અગાઉ આપણે એક મહિનો અગાઉ જણાવવાનું, એટલે આખો લિસ્ટ આપે ને, લિસ્ટ આપે, એમાંથી તમારે સિલેક્ટ કરવાની હોટલ. એવું તમે લાઈફ ટાઈમ એટલે કે 70 દિવસ આવે એમાં અને 10 વર્ષ સુધીનું બેન્ક્વેટ હોલ કે કોઈ પણ મેરેજ, બર્થડે પાર્ટી માટે, ફંક્શન કરવા માટે અને સેલિબ્રેશન કરવા માટે અને જીમ, આ બધું એમાં ઇન્ક્લુડ હતું. તો આવી હતી અમારી મિટિંગ. હા, મળ્યું છે, લ્યો.
આની જ જરૂર હતી તારે.
બી ગિફ્ટ બહુ સરસ. Thank you, thank you so much gift આપવા વાળા. નહીં, વાઉચર તો ક્યારે ઉપયોગી થાય આપણને.